નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદના અડાલજ વિસ્તારમાં આવેલા અમિયાનપુર નજીક કેનાલ પાસે લૂંટ વિથ મર્ડરનો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં જન્મદિવસની ઉજવણી કરેલા એક યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી છે. આ ઘટના તેની સાથે રહેલી યુવતી પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના સરદારનગર વિસ્તારમાં રહેતા એક યુવકનો જન્મ હોવાથી જન્મદિવસથી હોવાથી તે પોતાની એક યુવતી સાથે અમિયાનપુર નજીક કેનાલ પાસે બર્થડે મનાવવા ગયો હતો. જો કે આ દરમિયાન કેટલાક લુખ્ખા તત્વોએ તેના પર હુમલો કર્યો હતો. લૂંટના ઈરાદે આવેલા અજાણ્યા અત્યારે શખ્સોએ યુવકને શરીરના ઘા ઝીકીને હત્યા કરી દીધી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટના બાદ યુવતી ગંભીર રીતે ઇજાગ્રસ્ત હાલતમાં કારમાંથી નિવસ્ત્ર મળી આવી હતી. પોલીસને શંકા છે કે લૂંટના ઈરાદે તેની સાથે પણ અજુગતું કૃત્ય થયું હોઈ શકે છે. યુવતીએ તાત્કાલિક અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં હાલ તેનું ઓપરેશન ચાલી રહ્યું છે અને તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.